નમસ્કાર વોઇસ ઇન્ડિયા દેવીમાં આપનું સ્વાગત છે હું છું રશ્મિ રાણા એક નજર આજના સમાચારો પર આ પર Kashmir થી લઈને કન્યાકુમારી સુધી ગામોની કલીઓથી લઈને શહેરોના મોટા મોટા રસ્તાઓ સુધી ગામોના ખેતરોથી લઈને ગુજરાતની મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ સુધી સાલાઓથી લઈને કોલેજો સુધી गुजरातના প্রত্যেক વર્ગના નાગરિકો প্রত্যেক ઉંમરના લોકો هر ઘર તિરંગા આ અભિયાનમાં જોડાયા છે તે બદલ હું રાજ્યના સૌ નાગરિકોનો ખૂબ ખૂબ આભાર માનું છું આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે છેલ્લા બે વર્ષથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આહવાન પર જે પ્રકારે હર ઘર તિરંગાના કાર્યક્રમમાં લોકોનો સહયોગ મળી રહ્યો છે લોકોમાં દેશભક્તિની જે લાગણી છે એ પ્રગટ કરવા માટેનો એક ખૂબ મોટો અભિયાન એ ગુજરાતમાં આઠથી પંદરમી ઓગસ્ટ સુધી ચાલનાર છે આજે ગુજરાતની મોટા ભાગની શાળાઓમાં બાળકો દ્વારા ચિત્રકામ અને રંગોલી સ્પર્ધામાં મોટી સંખ્યામાં ભાગ લેવામાં આવ્યો ખૂબ મોટી સંખ્યામાં ગામોમાં સરપંચ ઉપસરપંચ પૂર્વ સરપંચો બધા જ સમાજના લોકો નાનો મોટો વેર બધો બાજુમાં મૂકીને તિરંગા યાત્રામાં એક ગામ એક રાજ્ય એક દેશનો સંદેશ આપી રહ્યા છે ગુજરાત પોલીસ દ્વારા તમામ મહાનગરપાલિકાઓ દ્વારા તિરંગા વિતરણના અલગ અલગ કાર્યક્રમો આયોજન કરવામાં આવ્યા છે આજે સુરત મહાનગરના ભાગલ વિસ્તારમાં તિરંગા વિતરણ કાર્યક્રમમાં ભાગ લેવાનો અવસર પ્રાપ્ત થયો લોકોમાં તિરંગા પ્રત્યે જે ઉત્સાહ છે જે લાગણી છે જે આદર છે એ આપ સૌએ બી નજરે જોયો છે તિરંગાઓ ખૂટી પડે એ પ્રકારે ઓનલાઈન ઓર્ડરો તમામ કંપનીઓમાં તમામ મિલોમાં જે તિરંગા બનાવવાનું કામ કરી રહ્યા છે તેને અછત પડી રહી હોય એ પ્રકારની માંગ દેશભરમાં ઉભી થઈ છે આપણા હાર ઘર પ્રોગ્રામ અત્યારે ચાલી રહ્યા છે એના હિસાબથી પણ ફ્લેગને ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવી રહ્યા છે માન્ય ગૃહ રાજ્યમંત્રી સાહેબ મેયરશ્રી તમામ જો અધિકારી પદાધિકારી અમે લોકો જોડાયેલા છીએ છેલ્લા બે દિવસ અમે લોકો વહેંચણી કરીએ છીએ ફ્લેગના જેટલા બી રાહદારીઓ છે જેટલા સોસાયટી વિસ્તારો છે એના આપીએ છીએ પોલીસ ડિપાર્ટમેન્ટ બી છ હજાર જેટલા જો ફ્લેગનું વિતરણ કરેલા છે અગિયાર તારીખના રોજ આપણા તિરંગા યાત્રાના આયોજન માન્ય મુખ્યમંત્રી સાહેબને પ્રજસ્પ અહીંયા કરવામાં આવેલા છે એની સંપૂર્ણ તૈયારીઓ જો કરવામાં આવી રહી છે અમારા પોલીસને સાથે સાથે અમારા માઉન્ટેડ પોલીસ પોલીસ જવાન ટ્રાફિક પોલીસ જવાનના સાથે બીએસએફ રેપિડ એક્શન ફોર્સ સીઆરપીએફની ટીમો પણ આમાં યાત્રામાં ભાગ લેવા આવી ગયેલ છે જો અને આ યાત્રા ખૂબ ભવ્ય યાત્રા નીકળશે આપના માધ્યમથી લોકોને અમે રિક્વેસ્ટ કરીએ છીએ અપીલ પણ કરીએ છીએ આપ આવો અને આપણે તિરંગાને શાન મેં જો અમે લોકો બધા લોકો મળીને તે દિવસે ખૂબ ભવ્ય સેલિબ્રેશન કરીએ એ બધાને અમે રિક્વેસ્ટ પણ કરીએ છીએ વડાપ્રધાન વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન હેઠળ સમગ્ર ભારત દેશમાં હર ઘર તિરંગાનું આયોજન કરવામાં આવી રહ્યું છે આ ગ્યારમી તારીખે સુરત શહેર ખાતે માન્ય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં ખૂબ જ મોટી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે સુરત જે મિની ભારત છે એમાં હજારોની સંખ્યામાં વિવિધ પ્રાંતોમાંથી સુરત શહેરના લોકો આ યાત્રામાં જોડાવાના છીએ આજે માન્ય શ્રી અહીંયા બજારમાં દુકાનો ઉપર જઈ જઈને તિરંગાનું વિતરણ કરી રહ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો આ યાત્રામાં જોડાય એવા માટેની અપીલ પણ કરી રહ્યા છે